તો જોઈ લો મિત્રો, હવે રીતિકા સવાર સવારમાં દૂધીના મુઠિયા બનાવશે. તો જીલું, અંદર શું શું એડ કર્યું છે?
હમ. દહીં નાખ્યું, આદુ મરચાં લસણની ચટણીનો પેસ્ટ નાખ્યો, દૂધી, પછી ધાણા, પછી આ હળદર.
દૂધીમાં પાણી નીકળે છે ને જીલું?
એક પાણીની બૂંદ નહીં રેડી મેં.
ફાઇનલ મિત્રો, આપ જોઈ શકો છો મુઠિયા સ્ટીમ થઈ ગયા છે કમ્પ્લીટ. તો જોઈ લો મિત્રો, હવે રીતિકા નાના નાના પીસ પાડી દેશે. જોઈ લો મિત્રો, ઓકે. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું સવાર પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો અત્યારે એટલો બધો બાફ મારે છે કે ના પૂછે, જો બહુ જ બાફ મારે છે, કેમ કે ગઈકાલ સાંજે વરસાદ પડીને અત્યારે બંધ થઈ ગયો છે અને અત્યારે તાપ નીકાળે છે. જો એકદમ વાદળ ખુલ્લું છવાયું છે. જો કે મિત્રો, અત્યારે હું ધાબા પર છું અને બ્લોગની શરૂઆત આપણે ધાબા પરથી કરી દીધી છે. તો અહીંયા ફ્રેશ એની કપડાં બદલવા ચેન્જ કરવા માટે આવ્યો હતો, તો મેં કીધું લાવો તમે પણ બતાવી દો એનું એટમોસ્ફિયર કેવું છે સવાર સવારનું. સવારના 9 વાગે છે છતાં પણ જો કેટલો તાપ છે નીચે. Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
સવાર સવારમાં શું નાસ્તો કરો છો? બટાકાનું રોટલી શાક એમ ને? નાસ્તો કરી સ્કૂલે જવાનું? આ તો મંડે છે નહીં, જવું પડે નહીં. મોર્નિંગ રૂહી.
જય માતાજી.
ઓહો, <laughs> ચલો સ્કૂલે જવાનું. આજ તો સ્કૂલ ડ્રેસ પહેરવાનો છે. વાવ, ના જવું પડે બેટા. જો આવું આવું અચ્છે બચ્ચે એસે નહીં કરતે. આજે સ્કૂલે જવું પડે, આજે મંડે છે, મંડે. Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
શું બનાવશો અત્યારે સવારમાં?
મુઠિયા.
વાવ, મુઠિયા. ગઈકાલ તો લસણ સેવ ખવડાવી દીધી, હવે આજે મુઠિયા ખવડાવશે.
હા, નહીં મસાલો વાટેલો હવે.
<laughs> આ ગઈકાલ નવું લાવી નહીં રીતિકા?
દૂધી છીણી નાખી. હા, નો 20 રૂપિયા.
કેટલા લાવી? આ 20 રૂપિયા, ઓનલી 20 રૂપિયા?
બધું જ જે લો 20 રૂપિયા.
એટલે પેલું ઘર સંસાર સેલ આવ્યો છે ને, સારું કહેવાય 20 રૂપિયામાં, સારું કહેવાય ને.
સેલ હોય એમાં. સારું કહેવાય. સારું.
એમની આ 20 રૂપિયામાં એક વર્ષ ચાલશે.
વરસ નહીં, 2 વરસ ચાલશે.
હા, તો પછી એક વર્ષના 10 રૂપિયા, 2 વર્ષના 20 રૂપિયા.
20 રૂપિયા.
<laughs> આટલી લાંબી દૂધી
હા, લાવ. ટૂંકી થઈ ગઈ.
<laughs> આ પેલા છોડી નાખવાની,
છોડી છીણી નાખવાની.
છીણી નાખી પડે.
દૂધીના મુઠિયા બનાવ.
આની પેલા તે કોઈ દિવસ બનાવેલા મુઠિયા રીતિકા?
હવે તમે.
ક્યારે તે મુઠિયા વાળા પણ સ્વાદ એવું ખબર નહીં પડતી કે ક્યારે બનેલા, યાદ નહીં આવતા.
હારું, તમે તો બહુ ભૂલકણી આવો.
આ તો જો કેટલી મશગુલ છે રીતિકા, તૈયાર નહીં કરવાની બકા સ્કૂલે જવા માટે,
તૈયાર કરવાની બનાવી દો પછી તૈયાર કરી દો, કારણ કે કપડાં બગાડે પછી.
તો પછી વાની કર લાગે.
ના વાર લાગે. હજી તો 10 નહીં વાગ્યા.
9:30 વાગે છે. Good morning Jilu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
સવાર સવારમાં તૈયાર થઈ ગયા?
તૈયાર તો થવું જ પડે.
કચરા પોતું નહીં કરવાનું?
કચરા પોતું ફરી કરવાનું.
<laughs> પેલા તૈયાર થવા નહીં? હા, સારું કે પેલા તૈયાર થવાનું પછી કચરા પોતું કરવાનું.
ના, સવારમાં કચરા વાર તઈથી સવારમાં કચરો વારવાનું વાળી નાખ, પછી કચરા પોતું છેલ્લે કરવાનું.
આ તો શું, રૂહીને જવાનું સ્કૂલે? મંડે છે, સ્કૂલ ડ્રેસ પહેરવાનો ના સવારની ના પાડે, પપ્પા હું નહીં જઉં એમ કહે છે.
જવાનું એટલે તો જવાની હતો તમારી જોડે જ એમ કરે.
અને આજે તું મૂકવાઈશ?
હા, હું તો મૂકવા આવી શકું.
ગઈકાલ તો જીલું તે અમને ઉલ્લુ બનાવી દીધા કે લસણિયા સેવ બનાવીશ, આજ ઉલ્લુ ના બનાવું.
આજે બનાવીશ.
શું
આજે મુઠિયા બનાવવા છે.
જો આ ના ના તું વાત ના ફેરવી નાખીશ બાપા.
કેવું મુઠિયા ખાવા છે તો દૂધી પડી છે તો મુઠિયા બનાવીશ આજ અત્યારે.
ક્યારે બનાવીશ? અત્યારે જ?
હા, ના થાય.
પણ ગઈકાલ જેવું ના કરું. ગઈકાલ તો લસણિયા સેવ કરી કરીને આખો દિવસ ગતો રહ્યો.
ના, હા, એ તો બજાર જવાનું હતું, બધું કામ હતું એટલા માટે.
તો જોલો મિત્રો, હવે રીતિકા સવાર સવારમાં દૂધીના મુઠિયા બનાવશે. આજે તો પાક્કું બનાવો બસ.
શું બનાવવાનું?
એમ નહીં, ગઈકાલ તો પેલું રસણિયા સેવ ના બનાવી, પણ આજે તો પાક્કું કરી નાખ્યું એમ. તે કામ હોય વસ્તુ સાચી, પણ તે એવું કઈ નહીં મૂકવાનું સવાર સવારમાં.
તે કોમ ના હોય.
અમે રાજુ ના બેસે બરાબર.
હા, બહુ ઊંઘી ના જઈએ, બપોર થાય.
પાછા માણસ છું, એક કલાક તો આરામ થઈ શકે બરાબર.
હમ. માણસ છો, જાનવર?
એ બોલવાની બહાર જ ના રે.
જાનવર છો એટલે.
બિલકુલ નહીં.
જાનવર હોય ને પડે ને પથરો.
એવું હોય? આને શું કરવાની આ?
ન, એ તો બધા બિયા હતા ને એ કાઢી નાખે ને ઉપર ઉપર છાલનું એ કરે.
હા બરાબર, એટલે આટલાના જ મુઠિયા બનશે.
હા, આટલા બહુ છોકરીઓ માટે બનાવવાના.
અને મારા માટે <laughs> બોલો, દહીંની ડબ્બી આવી ગઈ છે.
ચાલે તમારે તો. જો દહીંની ડબ્બી લઈ.
આ દહીં સારું આવે નહીં પણ મસ્તી દહીં.
હા, સારું.
તો જીલું, અંદર શું શું એડ કર્યું છે?
દહીં નાખ્યું, આદુ મરચાં લસણની ચટણીનો પેસ્ટ નાખ્યો, દૂધી, પછી ધાણા, પછી આ હળદર, મીઠું, જીરું, અજમો, એ બધું જ નાખ્યું અને થોડી ખાંડ નાખી.
બરાબર, પછી આ મિક્સિંગ કરી લોટ બાંધી દેવાનો.
હા, લોટ બાંધી દેવાનો.
બરાબર,
અને દૂધી છે અહીં છે થોડી. દૂધીના મુઠિયા મસ્ત લાગે.
થોડું ગળું અટપટું લાગવું જોઈએ નહીં, ગરચટ્ટું
હા, ગળચટ્ટું.
નાખી તો બધું સારું લાગશે નહીં.
હા, દહીંથી સોફ્ટ બને.
દૂધીમાં પાણી નીકળે છે ને જીલું?
એક પાણીની બૂંદ નહીં રેડી મેં અને આ લોટ બાંધી દીધો.
એવું તો એટલા બધું ઢીલું કેમ?
હમ. એવું પાણી નીકળે ને દૂધીમાંથી.
હા, દૂધીમાંથી પાણી નીકળે, વાત સાચી. સહેજ પણ પાણી નહીં વેડ્યું નહીં?
અને રેડીએ ને તો રબડી જ થઈ જાય એટલે.
હા, ના પાણી નહીં વેડવાનું.
તો
તો જો મિત્રો, હવે તપેલાની અંદર સ્ટીમ કરવા માટે મૂકી દીધું છે મુઠિયાને. એક મુઠ્ઠી કમ્પ્લીટ કર્યું છે.
My favourite.
તારો ફેવરેટ છે?
મમ્મી, કાલે આપણે
કાલે કાલે મમ્મીએ રસણિયા સેવ બનાવી ખવડાવી આપણને.
હા.
મને યાદ જ નહીં.
કેટલા આવશે? ત્રણ ચાર આવશે એમાં?
ચાર આવશે.
ચાર આવશે નહીં?
હમ.
શું?
બફાઈ જાય એટલે રઈનો ને તલ અને પછી કઢી લીમડીનો વઘાર જ મારવાનો રે, તેલ નાખી.
બરાબર. આ 15-20 મિનિટ લાગશે ને સ્ટીમ કરતા?
હા, તઈ લગીન રૂહીને નવડાવી નાખ.
બરાબર.
જો જવાનું.
ઉપર કઈ ઢક્કન ઢોકવાનું છે?
હા, ઢોકવું જ પડશે ને તો, એમને એમ થોડું બને.
અને પાણીમાં કશું વેડવાનું નહીં જીલું?
અંદર રેડી પાણી મેં બતાવું ને, સ્ટીમ કરીને પાણી રેડી.
બરાબર. દૂધીના મુઠિયા નહીં? ફાઇનલી મિત્રો, આપ જોઈ શકો છો મુઠિયા સ્ટીમ થઈ ગયા છે, કમ્પ્લીટ બફાઈ ગયા છે, જોઈ લો.
હા, જોડ. ના બન,
અરે પણ તારે પેલું કપડું તો પકડવું પડે બકા.
પણ મય પડી ગયું એક.
એવું હોતું હશે? હા, હાથથી પકડવા જતું કે રોબોટ છું? કેટલું ગરમ પાણી આવે બાફેલું, સ્ટીમ થયેલું પાણી કેટલું ગરમ હોય, હાથથી લેવાય જો તો.
થોડાક ઠંડા થઈ જાય ને પછી કાપી, ઠંડા કરવા પડે.
15-20 મિનિટ લાગે નહીં?
લાગે તો ખરું જ ને, બફાવા લોટ નહીં. થોડાક ઠંડા થઈ જાય એટલે કાપી.
ઠંડકમાં મૂકે છે રીતિકા. તો જોઈ લો મિત્રો, હવે રીતિકા નાના નાના પીસ પાડી દેશે. હજુ વઘાર બનાવવાનું બાકી છે ને જીલું? નહીં, હજુ વઘાર બનાવવાનું બાકી છે મિત્રો.
હા, વઘાર મારવાનું બાકી.
રોજ સવારે રીતિકા કંઈક ને કંઈક અવનવો નાસ્તો બનાવતી જ હોય છે.
હમ.
So thank you so much Jilu, કેમ કે રીતિકાના આવ્યા પછી તો ઘણું બધું,
એ તો ફરજ છે હવે આપડી, એમાં થોડું.
નહીં તારા આવ્યા પછી તો ઘણું બધું એમ ટેસ્ટ કરવા મળ્યું.
એવું. તે પેલા
હા, બહુ જ બધું ટેસ્ટ કર્યું એમ જમવામાં, નાસ્તામાં, જમવામાં.
પણ બહારનું જ ખાધેલા ને.
બાકી બહારનું જ ખાતો હતો, બિલકુલ આવું ખબર નથી આવું ઘરે બને, આવું કુકિંગ થાય, રેસીપી આવી હોય એવી કંઈ I don't know, but બિલકુલ ખબર નથી.
હમ.
બટ તું આવ્યા પછી તો સુપર. આ રીતિકા, તું બધું ઘરે શીખેલી?
હજુ પાછા. ના ભાઈ, આપણે ઓનલાઈન જમાનો નહીં.
ઘરે ઘરે કશું કોઈ શીખી નહીં? આ વાત સાચી, પણ તું આપે જ શીખીને એમ, કોઈ શીખવાડવાળું નહીં તને?
હા, પોતે કોઈ નહીં, માપ બાપ બધું પોતે જ શીખી કે આટલું નાખવું જોઈએ, આટલામાં આટલું નાખવું જોઈએ, બધું જ પોતે.
બરાબર, સારું કહેવાય હો. એટલી શું કહેવાય, તારામાં આવડત કહેવાય અને કુદરતી કરિશ્મા કહેવાય, કેમ કે બિન આપે આ કુદરતી લેનદેન કહેવાય ને.
Thank you so.
પણ વાત તો સાચી છે.
પણ જો ગમે તેવું પણ સ્ત્રી જયારે પરણે ને એટલે એને બધી જ વાતની બુદ્ધિ આવી જાય.
લગ્ન ન થયા પેલા બુદ્ધિ બિલકુલ નથી નહીં?
હા, આવું બધું બનાવવાનું કશું એ નહીં ને માઇન્ડમાં.
બરાબર.
પરણ્યા પછી બધું ખબર પડી જાય કે આ રીતના કરવાનું, આ રીતના કરવાનું, એ કુદરતી લેણ દેણ.
પણ વસ્તુ સાચી, તમારા લોકોને કેટલું એ કહેવાય કે લગ્ન કર્યા પછી જવાબદારી, જમવાનું બનાવવાનું,
હમ. જવાબદારી.
હા હા.
સારું બન્યું ના બન્યું નહીં, બધું સાંભળવાનું લોકોનું. વાત સાચી.
એટલે
અને સારું ના બને તો એ પાછું પ્રોબ્લેમ.
ના, સારું જ બને.
એ નહીં, હા, અમુકને કંઈ પ્રોબ્લેમ થાય તો.
અમુકનું જ એવું થાય એમ, કારણ કે જો રસ ના ધરાવતા હોય તો જ એવું થાય.
હા, એકદમ રસ, આમ એકદમ રસ હોવો જોઈએ.
તો ગમે તે વસ્તુમાં રસ હોવો જોઈએ તો જ કમ્પ્લીટ બને.
બરાબર.
ગમે તે કામ કરો, ગમે તે, પણ એમાં રસ હોય ને તમારો, એમાં કોન્ફિડન્સ હોય ને તો જ થાય.
હા, તો જ આગળ આવે. વાત સાચી.
પછી એમને એમ તમે ધક્કા મારે એમ પછી આગળ ગાડી હેડવવાની એ ના હેડે.
ના હેડે, સાચી વાત છે. બાકી કેટલી ગરમી છે, રસોડામાં કેટલું હીટ છે જુઓ, છતાં પણ રીતિકા પરસેવાથી રેપ જેપ થઈ ગઈ છે. તો એવરી ડે એક દિવસ એવું બાકી નહીં રહેતો કે રીતિકા નહીં બનાવતી. તો જો મિત્રો, હવે રીતિકા વઘાર મારશે. હવે વઘારની અંદર રહી, પછી કઢી પત્તા એ બધું એડ કર્યું છે.
રાઈ.
હવે અંદર નાખશે મસ્ત મજાની.
ચાલો ચાલો, ચાલનું આવું જ થાય.
ઓહ, ચાલ જોઈ લો મિત્રો. ઓકે,
ધીમો ગેસ કરી દો, ટપ્પા એ
થોડી તપારી નહીં, હવે તો 5 મિનિટ વાર જોઈએ. કેવા બને પીવું?
હા,
સુપર બને. રૂહીબેન કેવા બન્યા છે? એક શબ્દ તો બોલો, કેવા બન્યા છે? બહુ મસ્ત બન્યા છે. ઓકે, તો જો મિત્રો, હવે હા, તમારા માટે સ્પેશિયલ બનાવ્યા મામી. તમે સ્કૂલે લઈ જાઓ ને નાસ્તામાં એટલા માટે ઠંડા થાય ને. અને આ પાવડર લગાવ્યો છે તે એવું. રૂહીબેન ગઈકાલે લાયા છે રબર છે. પીહુ, તારા સ્કૂલ ડ્રેસ નહીં પહેરવાનો બેટા?
ના.
કેમ?
એને આપશે.
હજુ આપ્યો નહીં ને સ્કૂલ ડ્રેસ?
ના, નહીં આપે.
ઓકે, તો ફાઇનલ તું કમ્પ્લીટ કરી નાખ, થઈ જાઓ. મેડમ બોલશે નહીં તું લિપ ગાર્ડ લગાવું છું?
એક રોટો.
હે, ફાઇનલી મિત્રો, જોઈ શકો છો આપ, અમારી રૂહી પણ તૈયાર થઈ ગઈ છે. આજે પહેલી વખત એનો સ્કૂલ ડ્રેસ પહેર્યો છે નહીં, અને બંને ચકી વરાઈ છે આજે.
હા.
ફાઇનલી અમારી રૂહી તૈયાર થઈ ગઈ. જોઈ લો, હે શોખ તો જોયો એનો. બેગ મેં તૈયાર થઈ ગયું બધું.
હા, તૈયાર. જો રૂહી, નાસ્તાનો ડબ્બો થઈ જાય ને બહાર કાઢી લેજે હો બેટા, તારે જગ્યા નહીં મળે.
એનો ભાર રૂહી કેટલું વજન લાગે? ભણતરનો ભાર તો જો ને. પપ્પા બહુ વજન લાગે છે કે. કેટલા લેટ પડી ગયા?
10 minute late.
10 minute late પડી ગયા.
તો
ચલો ફાઇનલી હવે અમારી ચુલબુલ પાંડે જશે સ્કૂલે બંને બહેનો. ચલો રોહિત, પપ્પાના આશીર્વાદ ના લીધા?
પપ્પાના રહ્યા બેટા, લઈ લે લઈ લે લઈ લે.
પપ્પાના આશીર્વાદ લઈ લે.
હા,
ખૂબ આશીર્વાદ, ખૂબ આશીર્વાદ. ચલો
લે હેડો.
ચલો ચલો પીહુ, રૂહી ચલો. તો જોઈ લો મિત્રો, હવે આ બજારમાં રીતિકા કેટલું બધું લઈને આવી છે.
જાઓ ને, કેટલું બધું લઈ આવ્યા.
નોટો લઈને આવી છે, છોકરાઓના કંપાસ, રિબિંગો, પછી આ જો નાસ્તા માટે પૌવા, બેસન.
લો આ રીબીનો તમારી એક એક લઈ લો. લે, હજુ તો બૂટ રહી ગયા. ચોપડો 160 રૂપિયાનું. આ બધી વસ્તુઓ આ છે ને એ 20-20 રૂપિયાની સાત વસ્તુઓ, આઠ.
એમ નહીં, આપણે જે પેલો નોટબુક વાળાને ત્યાં 700 રૂપિયા ગયા.
790.
790, બરાબર, રાઈટ રાઈટ.
800 રૂપિયા મેં આલેલા, એમાં મને 10 રૂપિયા પાછા આલ્યા.
તો જોઈ લો મિત્રો, હવે રીતિકા તો આજે કીધેલું કે શું બનાવીશું, પેલું શું કીધેલું છે બનાવવાનું?
આલુ ના સેવ, લસણિયા સેવ.
લસણ સેવ બનાવેલી, આપણાને ઉલ્લુ બનાવી ગયા છે.
ઉલ્લુ નહીં, તમે ઊંઘી શું કરવા ગયા?
પણ કેટલી આશાથી મૂકો આજે લસણ સેવ તું બનાવીશ.
તે ઊંઘી ગયા એટલે પછી.
કેટલું બધું લાયા.
જો બે હા. અલી બોન બે આપી તને.
ઓ સેલ જો કે મસ્ત આયા ને રીતિકા, સેલ કેટલું મસ્ત છે.
મસ્ત સેલ 20 20 રૂપિયા.
ખબર નહીં રીતિકાનું દિમાગ કઈ દોડે છે ખબર નહીં.
બધું બહુ મસ્ત આવ્યું, પણ પૈસા હું લેતા આવીશ. ઘરનું સામાન તો બહુ ખૂટ. હા,
ઘર સંસાર સેલ જોરદાર સેલ છે, પણ સેલ બહુ નાનો છે રીતિકા, એવું કેમ?
એ ખાલી બહાર પેલું શું એડવર્ટાઈઝ આપવા આવે છે.
એરો ટાઈપ કરવા
આ સોની not
બે બાજુ નહીં, એક જ બાજુ છે.
જો બધું ખતમ.
બતાવો છો ખતમ તમામે તમામ વસ્તુ બધું.
હમ.
બાર નોટો નથી.
કેલ્ક્યુલેટર વાળો મસ્ત હતો, પણ તને કેલ્ક્યુલેટ કરતા આવડે નહીં.
એ પણ એને શું કરવાનું કે?
મને આવે.
શું તને ના આવડે કેલ્ક્યુલેટર વાળો? એ 120 રૂપિયા હતો સંચો. હા, કંપાસ આ 100 રૂપિયા વાળો.
આ કેટલા વાળો મમ્મી?
100 રૂપિયા વાળો.
મમ્મી, આ બધું મને.
મેં મૂકી દઉં. જો લાઈ પેન્સિલો, મેં મેલ દઉં.
વાવ, સો બ્યુટીફુલ નહીં રૂહી?
મારી છ અને આ છે મૂકવાની.
તો સારું છે નહીં
હા, એ બે લડે ને એમ કરીને ત્યાં કાકાએ જુદો કાઢી આલ્યો પાછો.
એવું?
એ કાકાએ સમજી ગયેલા.
મેં તને આપ્યો.
આ મેગી ખાવાની, આ બધું આ સામાન ઘરનું એક
મેગી ખાવાની ચમચી કઈ છે? ઓ નૂડલ્સ આપણે લીધા હોય તો સારું નહીં?
નૂડલ્સ મેં તમને કીધા પણ તમે ના લીધા, 20 રૂપિયાના
અરે બે.
પણ મને ક્વોલિટી સારી ના લાગે એટલા માટે નૂડલ્સ નહીં.
નૂડલ્સ.
સેલમાં કેવું આવે?
આ બધું આવી ગયું ને હંગાત, ચોપડા હંગાત એટલે દવા લાયા ને એટલે.
હા, દવા મારા માટે લાયા ને
મમ્મી, આ છે
એરિસ્ટોજાઇમ સિરપ.
છ.
6, પીહુને 6 અને રૂહીને 4.
ચાલ બેટા, મેલ દેવું.
તું મોટો છે ભણવા જજે હો. ચલો બધું મૂકી દો.
100 100 વાળો દેશા હતો, 30 30 વાળા લીધા પછી.
દવા.
190 90 રૂપિયા વાળો એસી સાહેબ હતો મમ્મી.
એટલે બધો શું કરે લાઈન મૂકવું, કશું વાપરો નહીં, ફાઈ નાખો.
હા, ફાડ નાખે. હા, કશું વાંચતા આવડતું નહીં.
લઈ પેલું લઈ આયુ બહાર લટકાઈ દેવાનું, પેલું જૂનું મય ગાલ દેવાનું.
કશું નથી, કશું નથી. ઓ લે, આ પેલું શીરું બનાવવા માટેનું.
આ કહું આયુ આયુ બહાર મૂકી દેવાનું બહાર.
શું
લેલું તારું બધું લે.
નોય સારું હો બેટા.
નોય તારું છે રૂહી. આ સવારે પૌવા બને આપજા લોકોને, બટાકા પૌવા લઈ જશો ને ગઈ આવતીકાલે?
બટાકા પૌવા. હા, ઊભી રે, લાય અલગ કરી લઈ.
આપી દો બંનેને.
લઈ લે ઉપર લડાય થઈ ગયું.
બસ લે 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 લે, બસ એક રૂહીનું. ચલો 50-50% ડિવાઈડ એન્ડ રૂલ, ભાગલા પાડો અને રાજ કરો, અંગ્રેજોનો નિયમ, Divide and rule.
હા, જા તારું મૂકી આવડું.
બસ થઈ ગયું.
વીર માટે કશું ના લાયા. અમારે વીર જ્યારે જો મિત્રો 3 વાગવા આવ્યા છે અને રીતિકા કેટલી મોડી જમવા બેઠી. કેમ રીતિકા આજે મોડું થયું જમવામાં?
એમ જ જમવાનું જ નતું ભાવતું.
નતું ભાવતું એટલા માટે 2:30 વાગે 3 વાગવા આવ્યા. પણ આ ચા પીવાનો ટાઈમ છે,
છ રહ્યો.
ચા પીવાના ટાઈમે અત્યારે જમો છો દહીં ને મસ્ત મજાની રોટલી, એ સારું લાગે ને? આ ગરમીના વાતાવરણમાં ઠંડુ જ ખાવાનું.
ઠંડુ સારું. મને કઈ ભાવતું જ નતું.
મૂકું રસ કાઢશે એવું લાગ્યું.
રસ કેરી કોઈ લાવતું નહીં. આવું તો કોઈ લાવે એટલી વાર. હું કહું ને એટલે કોઈ લાવતું નહીં.
રસ નહીં કાઢી આપણને.
નીકળ્યા.
શું વાત છે?
લાવવાની જ નહીં પણ 2 દિવસથી કહું છું રસ કોઈ લાવતું નહીં. આવું લાવવાનું જ નહીં.
કાલ લાવીશું બસ,
ના, મને નહીં ખાવે.
અમે ખાઈશું. કેમ એ કેવું?
તમને નહીં ખવડાવી તો.
આ દહીંની જો અંદર શું નાખ્યું છે?
જીરું ને મરચું લીલું.
દહીંની અંદર જીરું મરચું નાખ્યું છે? શું વાત છે, સારું લાગે નહીં? ફાઇનલી મિત્રો મારી રૂહી ઘરે આવી ગઈ છે. જો લો, શું શું શીખવાડ્યું છે?
કેપિટલ એ લખતા શીખવાડ્યું.
કેપિટલ એ લખતે. ઓ વાવ, ડાયરેક્ટ એબીસીડી.
ડાયરેક્ટ જુઓ ને, ત્રાસી લીટી એક જ પડાય ખાલી.
એટલે બકા એના નામ જ કહેવાય ને, એને આવડે છે જો. નહીં રૂહી બેન,
કયો પાડ્યો તે બતાવી છે. તે શું પાડી?
1, 2, 3, 4, 5.
હા, તો બધું બોલપેનથી લખેલું. આ
એટલે ઉપર ઘૂંટાયો એમ.
ગુટ તો આવડ્યું તો
હવે જા કમ્પ્લીટ આવડે છે. શું લખાયું?
નહીં લગતા.
નહીં લખાય.
એક જ લખાયું છે. તને બુકાને એટલે લીટર મીટર રહેવાના જ હવે.
ના, આમ મસ્ત રૂહી બોટલી.
રૂહી મેં તને કીધેલું, મૂકું પપ્પાને લેવા આવશે એટલે તને મસ્ત ફ્રૂટી લઈ આપશે. લઈ આલી ને ચોકલેટ વાળી. હવે કાલે શું લઈ આલું?
કાલે ચોકોબાર.
Chocobar. Okay done. Chocobar રોજે એવરી ડે સ્કૂલ જવાનું હો. આજે કેવું તું રડી નહીં? આજે મેડમે ખુશ થઈ ગયા. આજે ક્લાસના બધા છોકરાઓ રડતા હતા પણ રૂહી હસતી હતી બોલ. હા, બધા છોકરાઓ રડે ક્લાસમાં અને રૂહી શાંતિ બેસી રહેલી બોલ.
અને પછી તું રમેલી અને નાસ્તો કેટલો કરે?
હા, અંડર લપસણી એટલું.
બધું તો લઈને આવી પાછું ખાવાનું. કાલ કશું
તો જો મિત્રો, ખેતરમાંથી રીતિકા માટે હું આખું ઉપર લાવ્યો છું જાંબા માટે.
ઉપાડી લાયા એવું તોડી લાયા.
હા તો તોડી લાવ્યો એમ.
તમારી બાજુ શું કે? ચલો, બેસી.
દેશી દેશી જાંબુ છે.
ના ના, ડાયાબિટીસમાં બહુ ઉપયોગ.
અડધા અડધા કાચા છે. ડાયાબિટીસમાં બહુ ઉપયોગ થાય. ભાઈ નાના છોકરા ના ખવાય, ના ખવાય બેટા નાના છોકરાથી. ઓ મમ્મી, વીરથી ખવાય?
ના ખવાય.
હે, વીરથી ના ખવાય ને? ચલો મૂકી દઈએ, મૂકી દઈએ. ના ખવાય વીરથી. શું થયું?
માર
ડાયાબિટીસ માટે બહુ સારું કહેવાય નહીં ચીલું આ જાંબા. તો મિત્રો, જેને પણ ડાયાબિટીસ હોય ને, એ મારા પપ્પાને ડાયાબિટીસ એટલા માટે લાવ્યો છું. અને જેને ડાયાબિટીસ હોય એ સવારે ચા નહીં પીવાની. સવારે નરણા કોઠે આ 10 15 જે 20 જેવા જાંબુ ખાઈ જવાના. તમારી ડાયાબિટીસ 15 એક દિવસમાં પૂરી રીતે કંટ્રોલ આવી જશે, 101% ગેરંટી. અને જાંબુ ના ખાવા હોય તો એનું સૂકવીને, જાંબુ સૂકી દેવાના ધાબા પર, સૂકવીને પછી એનો પાવડર બનાવી દેવાનો.
ફરિયા અંગત પેલી અરે યા કરે. એ શું?
નહીં. ઓ.
પંજો લડાવો લે હતા પાડ.
એ હારી ગઈ,
યાર ઊભો કર, ઊભો કર, હાથ હાથ ઊભો કર, હાથ તાકાત લગાય, તાકાત લગાય, એ પડી ગઈ.
હારી ગઈ મારી રૂહી.
હા યાર, તું સ્કૂલ ગયેલી તે તને ટીચરે શું શીખવાડ્યું? ના, ટીચરે શું શીખવાડ્યું એમ? અને તે નાસ્તો કરેલો? કેટલો નાસ્તો?
તો જો મિત્રો, સાંજના 7:30 વાગી ગયા છે. જીલું, બહાર તો વરસાદ પડે છે.
વરસાદ પડે પણ અહીં આભાસ નહીં થતો વરસાદનો, ઘરમાં નહીં લાગતો વરસાદ પડે.
કેમ એટલી બધી ગરમી લાગે છે?
તો જુઓ ને ઘર
હીટિંગ. હા, નહીં, આ તો રસોડું રૂમ છે ને એટલા માટે લાગે ગરમી.
બહુ જ ગરમી લાગે.
બહાર તો ઠંડુ બરફ લાગે છે, બોલ. આજે તો મસ્ત મજાની ઊંઘ આવશે.
સારું કહેવાય, કાલ તો 1:30 વાગતા લગન ઊંઘ નહીં
હા, નહીં, બહુ ગરમી લાગતી હતી યાર.
ગરમી જ બહુ હતી.
બધું હચકું છું આ.
બધા વાસણ સચક્યા.
એવું
હા, શાક વઘાર્યું.
ડબ્બો, બે ડબ્બા છે.
બે છે.
ઓ જીલું, આ સેવ તું કે બનાવી નહીં યાર જો.
કાલે બનાવીશું સવારે નાસ્તા.
હા, જરા મસાલો જોડી આવી ગયો. મસ્ત. આ સેવ બનાવવાની રેસીપી આખી અલગ હોય પણ ભાઈ, આ રોસ્ટેડ સેવ આવે, રોસ્ટેડ.
સેવૈયા શેકી શેકે.
તો જોઈ લો મિત્રો, કેટલું ખતરનાક વાતાવરણ છે અહીંયા. વરસાદ, પેલું વાદળ વાદળ છવાઈ ગયેલું છે જોવે તો અફરે ચારે કોરે વરસાદ વરસાદ જ છે.
હા, એ પાડો. 1, 2 line, 3, જો 3 line, 1 2 3 line, એવી રીત પાડો. હેડો. ના ના, એ તો આવી જવાનું કમ્પ્લીટ.